બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ ગીતા જ્ઞાન સુણી મન રમતું, ભૂલી જગ જંજાળ. ગીતા જ્ઞાન તણો ભંડાર, ગીતા જ્ઞાન તણો ભંડાર. ગીતા જ્ઞાન ખરેખર સાચું, સાંભળતા મન રહે ન કાચું. ગીતા જ્ઞાન ખરેખર સાચું, સાંભળતા મન રહે ન કાચું. પ્રભુ શરણે મન અર્પણ કરતા થાશે બેડો પાર. ગીતા જ્ઞાન તણો ભંડાર, ગીતા જ્ઞાન તણો ભંડાર. આત્માને ઓળખશે જો તું, શોક તજી દેશે ખોટો તું. દેહ તણા વસ્ત્રો બદલે ત્યાં રોવું શું બેકાર. ગીતા જ્ઞાન તણો ભંડાર, ગીતા જ્ઞાન તણો ભંડાર. કર્મ મહી પ્રેરે એ સૌને, કુળનો મોહ ભૂલાવી દઈને. કર્મ મહી પ્રેરે એ સૌને, કુળનો મોહ ભૂલાવી દઈને. રાત દિવસ કરતા શીખવે એ સેવાઓ નિષ્કામ. ગીતા જ્ઞાન તણો ભંડાર, ગીતા જ્ઞાન તણો ભંડાર. શક્તિની ભક્તિની શક્તિ સમજાવે, શિવ જોડે સહવાસ કરાવે. ભક્તિની શક્તિ સમજાવે, શિવ જોડે સહવાસ કરાવે.
જ્ઞાન ભક્તિને કર્મ રૂપી તીર્થરાજ પ્રયાગ ગીતા જ્ઞાન તણો ભંડાર, ગીતા જ્ઞાન તણો ભંડાર. શસ્ત્ર સક્તનો સાર ગ્રહીને પાર્થ પ્રતિ સંદેશ દીધો. સહસ્ત્ર સક્તનો સાર ગ્રહીને પાર્થ પ્રતિ સંદેશ દીધો. દુનિયામાં સૌ ધરજો માનવ કૃષ્ણ તણા ઉદગાર, ગીતા જ્ઞાન તણો ભંડાર, ગીતા જ્ઞાન તણો ભંડાર. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.